Audio Jungle.
Bhavnagar શહેર અનેક જિલ્લામાં અનેક લોકો રોજગારી આપતો હીરા ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીમાં સપડાયો છે. સુરત બાદ ભાવનગર જિલ્લો હીરા ઉદ્યોગમાં દ્વિતીય સ્થાન પર છે. જિલ્લામાં ગામે ગામ હીરાના કારખાનામાં કામ કરીને લોકો રોજગારી મેળવી રહ્યા છે, પણ હીરા ઉદ્યોગમાં વ્યાપક મંદીને લીધે રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. અમેરિકાના પ્રેસિડન્ટ ટ્રમ્પે ટેરિફ વધારવા હીરા ઉદ્યોગ વધુ મુશ્કેલીમાં મુકાયા છે અને અનેક હીરાના કારખાનાને તાળા લાગી ગયા છે અને રત્ન કલાકારો બેકાર થતા હવે રોજગારી મેળવવા માટે અન્ય વ્યવસાય તરફ વળી રહ્યા છે. હીરા ઉદ્યોગ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના માટે જાણીતા રહ્યા છે. લાખો પરિવારો આ હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જોકે છેલ્લા કેટલાક સમયથી હીરાના વ્યવસાયમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે કારણે અનેક પરિવારો જે અત્યાર સુધી હીરા પર આધાર રાખતા હતા, હવે અન્ય રોજગારી અને અન્ય વ્યવસાય તરફ વળી રહ્યા છે. હીરાના કામ કરતા લોકો હવે હીરાનો વ્યવસાય છોડી ખેતી, દુકાનદારી, છૂટક મજૂરી જેવી વિવિધ વ્યવસાય સાથે જોડાઈ રહ્યા છે. આ ઉપરાંત નાના મોટા અનેક હીરાના કારખાનાઓ પણ બંધ થઈ ગયા છે. મહુવા ડાયમંડ એસોસિએશનના કહેવા મુજબ હાલ હીરાના વ્યવસાયમાં ભારે મંદી ચાલી રહી છે. છેલ્લા બે વર્ષથી પરિસ્થિતિ ખૂબ જ નાજુક છે. હીરાના વ્યવસાયમાં જોડાયેલા કારીગરોને પણ કામ મળી રહ્યું નથી અને જે કામ મળી રહ્યું છે તે પણ યોગ્ય વળતરના અભાવ છે.